અમરેલી જિલ્લાના જાફરાબાદ પંથકમાં સિંહણનો આતંક વધી રહ્યો છે. લુણસાપુર ગામમાં સિક્યુરિટી ગાર્ડ પર પેટ્રોલિંગ દરમિયાન સિંહણ આવી ચડતા હુમલો કર્યો હતો. સિક્યુરિટી ગાર્ડ પેટ્રોલિંગમાં હતો એ દરમિયાન સિંહણે હુમલો કરતા રાજુલાની ખાનગી કાશીબા હોસ્પિટલ ખાતે સિક્યુરિટી ગાર્ડને સારવાર હેઠળ ખસેડાયો છે. ત્યારબાદ જાફરાબાદના મિતળિયા ગામે નજીક સિંહણે ત્રણ વન વિભાગ કર્મચારીઓ પર પણ હુમલો કર્યો હતો. સિંહણે હુમલો કરતા ત્રણેય વન કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા હતા. વધુ સારવાર અર્થે રાજુલાની ખાનગી હોસ્પિટલ ખાતે ત્રણેય વન અધિકારીઓને ખસેડવામાં આવ્યા હતા. સિંહણે કુલ ચાર લોકો પર હુમલો કર્યો છે, જેમાં એક સિન્ટેક્સ કંપની સિક્યુરિટી ગાર્ડ અને અન્ય ત્રણ વન વિભાગના કર્મચારીઓ પર હુમલો કર્યો છે. સિંહના હુમલાથી વન વિભાગ એક્શન મોડમાં આવી ગયું છે. આ ઘટનાના પગલે વન વિભાગે હુમલાખોર સિંહણનું રેસ્ક્યુ કરવા માટે કવાયત પણ હાથ ધરી છે.